બ્રેક બાદ આપનું સ્વાગત છે. હવે અમે તમને કાશી લઈ જઈશું.
काशी केवल हमारी आस्था का तीर्थ ही नहीं है, ये भारत की शाश्वत चेतना का जागृत केंद्र है।
કાશીનું નામ સાંભળીને સ્વાભાવિક રીતે મહાદેવનું સ્મરણ થવું જોઈએ, કેમ કે કાશી તેમની જ પાવન ભૂમિ છે. પણ હવે આ શહેર જ્ઞાનવાપી મસ્જિદને લઈને ચર્ચામાં છે. ચર્ચાના મૂળમાં જવું જરૂરી છે. આ કેસમાં હિન્દુ પક્ષે મસ્જિદની જમીનને લઈને પણ સવાલ ઉઠાવ્યા છે. હિન્દુ પક્ષ આ કેસમાં વારંવાર દલીલ કરી રહ્યો છે કે મુસ્લિમ શાસકોએ વિશ્વનાથ મંદિરને ધ્વસ્ત કરીને મસ્જિદ બનાવી છે. અમે તમને પહેલાં જ ઉપાસના સ્થળ કાયદાની વાત કરી હતી. અમે તમને કહ્યું હતું કે આઝાદીના સમયે જો કોઈ મસ્જિદ હોય તો એ મસ્જિદ જ રહે. એટલે તમારા મનમાં સવાલ થતો હશે કે જ્ઞાનવાપી મસ્જિદ તો આઝાદી પહેલાં બની હતી, એટલે આ કાયદાને લીધે કેસ ના ચાલી શકે. હિન્દુ પક્ષે એનો પણ ઉકેલ શોધી નાખ્યો. હિન્દુ પક્ષે માંગણી કરી છે કે મુસ્લિમ પક્ષ પુરવાર કરે કે એમની મસ્જિદ કાયદેસર છે. એના માટે કેટલીક દલીલ કરાઈ છે, જેમ કે ઇસ્લામમાં મસ્જિદ માટેની જમીન કેવી હોવી જોઈએ એના માટે સ્પષ્ટ નિયમો છે. જો કોઈ વ્યક્તિને જમીન વારસામાં મળી હોય, તેણે ખરીદી હોય કે ઈચ્છાથી કોઈએ તેને દાનમાં આપી હોય, તો એવી જ જમીન પર તે મસ્જિદ બનાવી શકે. બીજી મહત્ત્વની શરત એ છે કે જમીન પર પહેલાંથી કોઈ માળખું ન હોવું જોઈએ, બલકે બીજા માળખાની એક પણ ઈંટ ન હોવી જોઈએ, બીજા ધર્મના પ્રતીકો પણ ન હોવા જોઈએ. આ વાતને સમજ્યા બાદ તમે જ્ઞાનવાપી મસ્જિદની પશ્ચિમ દિવાલના આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો જોઈને કોઈ પણ સમજી જાય કે હિન્દુ મંદિરને તોડીને જ મસ્જિદ બનાવવામાં આવી છે, કેમ કે સ્વાભાવિક રીતે ઇસ્લામિક માળખામાં હિન્દુ પ્રતીકો જ ન હોય. આ જ્ઞાનવાપી મસ્જિદને પણ અનેક વખત રિનોવેટ કરવામાં આવી હોવા છતાં પહેલાંથી જ એ માળખું હતું, એને જ અકબંધ રાખવામાં આવ્યું છે. આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ 849 પાનાનો રિપોર્ટ તૈયાર કર્યો છે, જેમાં સ્પષ્ટ જણાવાયું છે કે અત્યારની જ્ઞાનવાપી મસ્જિદ ખરેખર હિન્દુ મંદિરને તોડીને જ બનાવવામાં આવી છે. એએસઆઈના રિપોર્ટની કેટલીક બાબતો અમે તમને જણાવીશું, જેમ કે મસ્જિદ બનાવવા માટેના મંદિરના પિલર્સનો જ ઉપયોગ કરવામાં આવ્યો. પિલર્સ પર જે હિન્દુ પ્રતીકોને કોતરવામાં આવ્યા એને દૂર કરવાની પણ કોશિશ થઈ હતી.
એએસઆઈએ સર્વે દરમિયાન એક શિલાલેખ મળી આવ્યો. એએસઆઈના આ રિપોર્ટમાં સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે ઔરંગઝેબના આદેશ પર 1676-77માં આ મસ્જિદ બનાવવામાં આવી હતી. આ રિપોર્ટમાં જ નહીં, પરંતુ અનેક ઇતિહાસકારોએ પણ આ હકીકતને નોંધી છે. ઇતિહાસકાર જાદુનાથ સરકારના પુસ્તક માસિરે આલમગીરી A History of the Emperor Aurangzeb આલમગીરમાં લખવામાં આવ્યું છે કે ઔરંગઝેબના આદેશ પર સપ્ટેમ્બર 1669માં કાશીમાં વિશ્વનાથ મંદિરને ધ્વસ્ત કરવામાં આવ્યું હતું. હવે બીજા ઇતિહાસકારના પુસ્તકની વાત કરીએ. કાશીના ઇતિહાસને લઈને બ્રિટિશ વિદ્વાન લેખક જેમ્સ પ્રિસેપના પુસ્તક બનારસ ઇલસ્ટ્રેટેડની આ તસવીર છે. 19મી સદીમાં લખાયેલા આ પુસ્તકમાં કાશીના ઇતિહાસ, કાશીની સંસ્કૃતિ, કાશીના ઘાટ અને સૌથી જરૂરી જ્ઞાનવાપી મસ્જિદ પરિસરમાં મંદિર વિશે જાણકારી આપવામાં આવી છે. તેમણે ખૂબ સંશોધન કરીને આ પુસ્તક લખ્યું છે, જેના માટે તેમણે કાશી શહેરનો વ્યાપક સર્વે કર્યો હતો. પ્રિસેપે જ્ઞાનવાપી મસ્જિદ વાસ્તવમાં હિન્દુ મંદિરને તોડીને બનાવાઈ હોવાનું સ્પષ્ટ લખ્યું હતું. તેમણે પહેલાંનું વિશ્વેશ્વર મંદિર કેવું હતું એનો પ્લાન પણ પોતાના પુસ્તકમાં રજૂ કર્યો છે. મંદિરને તોડીને જ્ઞાનવાપી મસ્જિદ બનાવવામાં આવી હોવાનો ઉલ્લેખ અનેક પુસ્તકોમાં છે. અનેક ઇતિહાસકારોએ સંશોધન કરીને આ વાત જણાવી છે. આવા જ વધુ એક ઇતિહાસકાર છે એડવિન ગ્રેવ્સ. તેમણે પોતાના પુસ્તક કાશી the city ઇલિસ્ટ્રિયસ ઓર બનારસમાં લખ્યું હતું કે ઔરંગઝેબની મસ્જિદ મુસ્લિમોએ તોડેલા વિશ્વનાથ મંદિરની જગ્યાએ બની છે. વાત ઇતિહાસકારોની જ નથી, આપણા શાસ્ત્રોમાં પણ જ્ઞાનવાપીનો ઉલ્લેખ છે. જેમ કે સ્કંદ પુરાણમાં કાશીખંડમાં કહેવામાં આવ્યું છે કે જ્ઞાનવાપીનું નિર્માણ ભગવાન શંકરે પોતે કર્યું હતું. હવે તમારા મનમાં કદાચ સવાલ થતો હશે કે જો વિશ્વનાથ મંદિરને તોડીને જ્ઞાનવાપી મસ્જિદ બનાવાઈ હતી તો પછી અત્યારનું વિશ્વનાથ મંદિર કઈ જમીન પર છે? અત્યારનું જે વિશ્વનાથ મંદિર છે એ મસ્જિદની બાજુમાં જ છે. 1777માં રાણી અહલ્યાબાઈ હોલકરે આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. મંદિર અને મસ્જિદ બંને સદીઓ સુધી બાજુ બાજુમાં જ હતા. હિન્દુઓ અને મુસ્લિમો પોતપોતાની રીતે ઉપાસના કરતા હતા. હિન્દુઓ મસ્જિદની પશ્ચિમ બાજુએ દેવી શૃંગાર ગૌરીની નિયમિત પૂજા કરતા રહ્યા. જ્ઞાનવાપીમાં 1993 પહેલાં એક ભોયરામાં પણ વ્યાસ પરિવાર નિયમિત પૂજા કરતો હતો, એટલે એને વ્યાસજીનું ભોયરું કહેવામાં આવ્યું. 1993માં આ પૂજાને અટકાવવામાં આવી. એક તો તમે મંદિર તોડીને મસ્જિદ બનાવી દીધી, એ પછી એક ભોયરામાં ભગવાનની પૂજા થતી હતી એને પણ અટકાવી દેવાય. કોણે આ પૂજા અટકાવી એ અમે તમને કહીશું. 1993માં સમાજવાદી પાર્ટીની સરકારે આ પૂજાને અટકાવી દીધી હતી. આ પૂજા અટકાવવાનું એકમાત્ર કારણ મુસ્લિમ તુષ્ટિકરણ હતું. એ સમયે મુલાયમસિંહ યાદવ મુખ્યમંત્રી હતા. તેમણે ભગવાન કરતાં મુસ્લિમ મતો વધારે વહાલા લાગ્યા હતા.
મુલાયમે પૂજા અટકાવવા લેખિત આદેશ નહોતો આપ્યો. ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને હિન્દુઓને પૂજા કરતા રોકવા માટે મૌખિક આદેશ આપ્યો હતો. હિન્દુઓની એન્ટ્રી રોકવા બેરિકેડ પણ લગાવી દેવાયા હતા. હિન્દુ પક્ષને આખરે ન્યાય મળ્યો. અદાલતના આદેશ પર હવે વ્યાસજીના ભોયરામાં ફરી પૂજા શરૂ થઈ છે. પૂજા કરવાનો અધિકાર મળ્યો એને હિન્દુ પક્ષ ટર્નિંગ પોઈન્ટ ગણાવે છે. 1986માં સ્થાનિક અદાલતે હિન્દુ શ્રદ્ધાળુઓ માટે સાઇટ ખોલવાનો સરકારને આદેશ આપ્યો હતો, એટલે કે એ જ માર્ગ પર જ્ઞાનવાપીનો કેસ ચાલી રહ્યો હોય એમ જણાય છે. હિન્દુ પક્ષને આ કેસમાં એએસઆઈના સર્વેથી મદદ મળી છે. આમ છતાં એએસઆઈના સર્વે બાદ પણ જ્ઞાનવાપીના ત્રણ એવા રહસ્યો છે કે જેના પરથી પડદો હટાવવાનો હજી બાકી છે, જેમાંથી એક રહસ્ય છે મોટો કૂવો. આ સર્વેના રિપોર્ટમાં મસ્જિદની નીચે મળેલા મોટા કૂવાને લઈને કોઈ જાણકારી આપવામાં આવી નથી. બીજું રહસ્ય પૂર્વ દિવાલનું છે. આ પૂર્વ દિવાલની પાછળ શું છે એની જાણકારી મળી શકી નથી. ત્રીજું રહસ્ય વજુખાનામાં મળેલી શિવલિંગ જેવી આકૃતિ છે. વજુખાનામાં સર્વે ન થવાના કારણે આ આકૃતિની હકીકત બહાર આવી નથી. આ રહસ્ય ઉકેલાયા નથી એનું કારણ એ છે કે અદાલતના આદેશ પર અત્યાર સુધી ખોદકામ કર્યા વિના વૈજ્ઞાનિક રીતે સર્વે કરાયો છે. આ રહસ્યો પરથી પડદો હટાવવા માટે હજુ લાંબી લડાઈ લડવી પડશે એમ જણાય છે. હવે લઈશું એક બ્રેક અને બ્રેક બાદ અમે તમને મથુરામાં લઈ જઈશું.